સુરતમાં પોતાનું જ્ઞાન આપીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડતા શિક્ષકોને હવે પોતાના જ હક અને પોતાની આવાજ સરકાર સુધી પહોંચાડવા માટે પદયાત્રા જેવો માર્ગ અપનાવ્યો છે. પેન્શન યોજના સહિત અન્ય પડતર પ્રશ્નો લઈને મોટી સંખ્યામાં શિક્ષકોએ હાજર રહી પદયાત્રા કાઢવાની સાથે મહાપંચાયતનું પણ આયોજન કર્યું છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચા અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ ગુજરાત દ્વારા આજે સમગ્ર રાજ્યમાં તમામ જિલ્લાને આવરી લઈને 11 સ્થાન પર મુખ્ય શિક્ષક અને શિક્ષકોના પ્રાણ પ્રશ્ન એવા તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો, બદલી નિયમો જાહેર કરવા, મહાનગરપાલિકાના શિક્ષકો આકસ્મિક મૃત્યુ પામે તેવા કિસ્સામાં તેમના પરિવારને ઉચ્ચક નાણાકીય સહાય આપવામાં આવે જેવા અન્ય પડતર પ્રશ્નો લઈને પદયાત્રા આજે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં પણ શહેર તથા સુરત ગ્રામ્ય, ભરૂચ અને તાપી જિલ્લાના શિક્ષકો મોટી સંખ્યામાં આજે હાજર રહી અઠવાલાઇન્સ ખાતે આવેલા ચોપાટી પાર્કિંગ અને અઠવાલાઇન્સ પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલા શાળા નંબર 5-6 ખાતે પદયાત્રા કાઢી હતી. પોતાની માંગણી ગુજરાત સરકાર સુધી પહોંચાડવા માટે ભેગા થયા હતા. જૂની પેન્શન યોજના અંતર્ગત 2005 પહેલાં અને 2005 પછીના તમામ શિક્ષકોને આ યોજનાનો લાભ ના મળે ત્યાં સુધી આ માંગણી અને લડતર શરૂ જ રહેશે તેવું તેમ જણાવ્યું હતું. સુરતમાં જૂની પડતર માંગણીઓ અને જૂની પેન્શન યોજના સહિતની માંગણી સાથે મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવા શિક્ષકો ઉમટી પડ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.